આપનું સ્વાગત છે ઇમામ શાહ બાવા રોજા સંસ્થામાં આવેલ પૂર્વજોની કબરો તોડીને પથ્થરથી ઢાંકી હતી જેના વિરુદ્ધમાં માં કરજણ અને શિન આવેદન અપાયું આરોપીઓ સામે યોગ્ય કાર્યવાહી કરવામાં આવેલ જે બાબતને લઈને આવેદન આપ્યું પીર ઇમામ શાહ બાવાના વંશજોએ આવેદન આપ્યું આરોપીઓ વિરુદ્ધ અસલાલી પોલીસ મથકે ગુનો નોંધાયો છે ગંગારામ જનાર્દન મહારાજ વાળા નથી જેવો આવેદનપત્રમાં સંસ્થાના કમ્પાઉન્ડમાં આવેલ કબરોને તોડી પ્રવેશ કરવાનો રસ્તો બંધ કરી દેવાના હેતુથી દિવાલ ચડવાનું ગુનાહિત કૃત્ય કરેલ છે જેવો આવેદનપત્રમાં ઉલ્લેખ છે દરગાહની ચૌદ કબરો પુનઃસ્થાપિત કરો હર્ષદ પટેલ પિન્ટુ પટેલ જનાર્દન મહારાજ ગંગારામને જેલ ભેગા કરો સહિતના ટેમ્પલેટ સાથે પીર ઇમામ શાહ બાવાના વંશજોએ આવેદન આપ્યું વડોદરાના કરજણ સેવા સદન એસડીએમ તેમજ સિનોર મામલદાર આવેદન પત્ર આપ્યું બિસ્મિલ્લાહ રહેમાન રહીમ મારું નામ સૈયદ સલાહ હુસૈન રહેવાસી પુનિયાદનો છું આ ઘટના એવી ઘટી છે કે છસો વર્ષ પુરાની અમારી પૂર્વજોની ઇમામ સાહેબ બાબા રહેમતુલ્લાહ તારાની દરગાહ મુકામે આવેલી છે અને ત્યાં કબરોની તોડફોડ કરે છે ચૌદ કબર આ લોકોએ તોડી નાખી છે કચ્છી સમાજના અને જે આ ટ્રસ્ટીઓ છે જે અસામાજિક તત્વો છે હર્ષદભાઈ પટેલ ગંગારામ વગેરે જે જહરલાલ મહારાજ છે એમણે પહેલાંથી જ કાવતરું કરી અને અમારા દાદાભાવાની નો નાશ કર્યો છે અને અમને બહુ અમારી લાગણી બહુ દુભાઈ છે અને ધાર્મિક રીતે બી અમારી લાગણી દુભાઈ છે અને માનસિક રીતે બી અમારી લાગણી દુભાઈ છે અને અમારા પર એ અવારનવાર અવાજ જુલ્મો કરતા રહે છે તો અમે સૈયદ સમાજના જે ઇમામશાહી સમાજના જે સૈયદો છે એ એવું ઈચ્છીએ છીએ કે આની પર કડક કાર્યવાહી થાય કાનૂની કાર્યવાહી થાય અને હર્ષદ પટેલ ગંગારામ જનાર્દન મહારાજ વગેરે ઝેર ભેગા થાય અને અમારી જે પૂર્વજોની ઇમામશાહ દાદાની જે કબરો અને જે એમના જે સાથે સુધેલા હાજર બાબા નલી મોહમ્મદ સવાર જે ચૌદ કબર પૂરી છે એનું પુનઃ નિર્માણ જલ્દીથી જલ્દી થાય એવી અમે અપેક્ષા રાખીએ છીએ મારું નામ સૈયદ સફી મહમ્મદ અમીર અલી સૈયદ છે અને હું પુનિયાદ ગામનો વતની છું ઘણા સમયથી આ પીરાણા રોજા સંસ્થા કમિટીના આ કચ્છી સમાજે બે હજાર ચૌદ થી લઈને અત્યાર સુધી અમારા ઉપર ઘણા જુલમો સિતમ કર્યા છે સૈયદ જો ટોપી પહેરીને જાય તો એને અંદર ઘૂસવા નથી દેતા દર્શન નથી કરવા દેતા અને સૈયદોને બહાર કાઢી મૂકે છે એમની એન્ટ્રી નથી સૈયદોની અને સૈયદોના જે પુનર્હક્કો મળતા હતા એ તમામ આ લોકોએ રદ કરી નાખ્યા છે અને સૈયદોને ઇમામ સાહેબ આવવાની ચૌદ કબરો આ લોકોએ શહીદ કરી નાખેલ છે તેને પુનઃ સ્થાપિત કરવાની અમારી માંગણી છે અને ગંગારામ અને જ્ઞાનેશ્વર હર્ષદ પટેલ અને પિન્ટુને એરેસ્ટ કરવાની અમારી નમ્ર અને અરજભરી વિનંતી છે